હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો હવે નૈના તો વર્ગી ગઈ એને કામે રાબેતા મુજબ, કારણ કે એને તો આવે એટલે ફૂલઝાડની પહેલા સંભાળ લેવી પડે. શું ફૂલ ઝાડે છે પાછું?
ફૂલ ઝાડ જો આપણે લાગી ગયા છે, કારણ કે રોપડા લઈને એટલે કઈ ટેન્શન લેવાનું હોય જ નહીં. કર્યું છે ને એ સીધી ખીલવા માંડી છે.
હા.
એટલે મને એમ થયું કે આપણે ગાયું રાખી છે તો સાણ પાઈ દે તો જલ્દી વધે. ને અત્યારે એક તો હું શિવાલયે રોજ જાઉં, પણ મને ફૂલ વગરનું છે ને જાવું ગમતું નથી.
એ જે તત્વ જોતા હોય એ બધાય તત્વ મળી જાય. મેગ્નેશિયમ ને સલ્ફર ને ઝીંક ને કોપર ને કેલ્શિયમ ને બોરોન ને આમાં હંતાય તત્વો હોય.
તે આપણે તમ તારે પાયે જ રાખશું અઠવાડિયે ને અઠવાડિયે.
હા.
ચાલુ જ રાખવું. ગુલાબ હવે એકવાર લાગી ગયા પછી તો હું પહોંચી જાઉં, પણ ઓલો તો ડાયર ખીલી આવી લાગતી જ નહોતી.
હા.
હવે ગુલાબ થાહે એટલે બધે જો પેલા વાહિંદુ કર્યું ને તો એટલે તાજે તાજા પોદરા હતા ને એ બધા નાખી દીધા ગુલાબમાં. આપણે એને વાયવા એને કેટલા દિવસ છે આજ? પાંચમને દિવસે વાયવા ને રજાઈથી નવા પાન નીકળી ગયા.
હા, ચાલુ જ થઈ ગઈ ફૂટ, હવે એમાં કાંઈ ન ઘટે.
હા, હવે આમ કઈ ઘટવાય દેવું નથી.
આઈ જો છે એમ કમ્પ્લીટ નવી ફૂટ એમને રેગ્યુલર રહી ગઈ ને એટલે હવે વાંધો ન આવે.
અને રોપડા બધા કહેતા હોય લાગી જ જાય, પણ આપણે લેવા જવાનો વેત ન આવ્યો.
હા
પણ ભગવાનનો હુકમ હોય ને તે દી બધું થાય, આપણાથી કાંઈ થાય નહીં.
હા,
કરતા હરતા તો ભગવાન છે. આપને તેમ થાય ખાલી હું કરું હું કરું હું કારો માણાનો મોટો હોય, હવે થાય. જો આપણે આ ફૂલ વાવ્યા છે ને પીળા, ઈ આપણે લાગી જ ગયા છે. તો કાલ આખો દિવસ આપણે વયા ગયા ને એમાં સેજ લંઘાણા, નકર એટલે લંઘા જ નહીં.
હા,
કાલ બપોર વચ્ચે આપણે કીધું તું, પણ એ લોકો કામ કરતા જ ભૂલી ગયા હોય, કઈ વાંધો નહીં. પછી આવીને મેં પાણી પાયું 6 વાગે, પણ એક છોડવા આપણે ભાંગી ગયો છે, પણ એ પાછો ફૂટે ને હવે એવી કોણ વાટ જોવે, આપણે રોપ છે અને એના કરતા એ કાઢી નાખી અને આ પાછો રોપી દઈ. અને પાણી તો હવે હું 2 ટાઈમ પાયા જ રાખીશ એટલે લાગી જાય એમ. આમ તો લાગી જ ગયા છે કા,
કમ્પ્લીટ, હવે કાંઈ જરૂર જ નથી. અને હવે કદાચ એક દી પીએ નહીં તોય હવે એ વાંધો ન આવે.
કાલ જરૂર હતી પાણીની, કાલનો તડકો હારામાં હારો હતો ને એટલે.
હા,
પણ આવીને પેલા મેં તો મને એમ થયું કે આ નહીં લાગે હવે, ત્યાં પણ કાલ પાણી પાયું ને એટલે રાતના પાછા સરસ થઈ ગયા.
ઊભા થઈ જાય. જો અત્યારે આપણે આવી ગયા વાડીએથી ભાત લેવા, તા તો ભાઈ હમા આવ્યા પરબારા દેવાંશભાઈ કે પપ્પા કેમ ન લઈ ગયા? એ ક્યાં વહી ગયો પાછો? ક્યાં વહી ગયો? જો જો પછી તો પાછો દેખે એટલે આમ સાયકલો થઈ જો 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 હતાઈ ગયો જો. એટલે ક્યાં હતાઈ ગયો? હે ચાલો હું જાઉં વાડીએ, આવું ચાલ. હાલ આવું તારે? આવું વાડીએ? નથી આવું? કાંઈ નહીં, હાલો તો. જો આપણે દેવાંશભાઈ તો પાછા અહીંયા આવી ગયા. જો રહ્યો. જો.
એવું તો એને બહુ ગમે.
હેલા હતા હતા રમે કા? જો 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 જો, આવા જ ફંદ આવડે છે ને તને આખો દી.
એને હાલે બા, એને બધું હાલે.
હા, બાને રમાડે આખો દી ગા દેવાંશ?
ઈ કે એમ જ બાને કરવાનું.
અને આપણે નૈનાને કેવું કેટલા પલ્લે કોઈ વાગી ગયા બપોરના 12 અને આપણે હાથી હાકીને થાક્યા છીએ, એટલે હવે ભૂખ લાગી ગઈ હે.
તો મને ખબર છે તમે આજ મરસીમાં પારા બાંધતા હતા, પણ તમને મારી નો ખબર, હું તમારાથી વધુ થઈ ગઈ છું. આજે 6:30 વાગ્યાના ગોદડા ધોયા મેં.
હા.
તે 9 વાગ્યા લગન ગોદડા ધોયા. તો આપણે ગાય વેલી ધોઈ આવ્યા. 9 વાગ્યા લગન ગોદડા ધોયા એટલે નહીં તો 15 ગોદડા અને સાદરું ઓલું નોખું ધોયું, જુદું કપડા, એટલે આટલા બધા ગોદડા ધોઈ નાખ્યા. અને ખનાભાઈ મેળિયા હુકવવા પડ્યા, એટલા ગોદડા ધોયા. એક દીમાં લગભગ બધા ધોઈ જ નાખ્યા આજે. એટલે જમવાનું થોડુંક મોડું થયું એમ. પછી બા હુકવતા ગયા એટલે અમે બે હાહુ એમાં રોકાઈ ગયા. એટલે કચરા પોતાનું બધું કામ બાકી હતું, એટલે રસોઈ એક દી મોડું હાલશે. થોડીક વાર બેહવા, પેલો રોટલો સડે ને બીજો જાડો એવો નાનજી બાપાનો રોટલો કરી નાખું એટલે ટિફિન દઈ આવે.
હાલો.
શાકે સડી જાય. થોડુંક મોડું થઈ ગયું છે.
હા.
એ હું માનું છું કે મોડું થઈ ગયું છે.
એ ભાઈ,
તો ક્યારેક હકાલી લેવાનું. એ લાગશે દેવાંશ, એમ ન કરે.
જો જો, આ ભાઈને હક નથી થતો.
હું કારીગર જ જોઈ.
તો પાછો શરમાઈ જાય છે. એલા વિડીયો પાડી તો શરમાઈ જાય હો. કા જો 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 જો.
હાથ આવી જાય દેવાંશ, એવું ન કરે.
જો અત્યારે વાગી ગયા છે 2:45, પણ ભાદરવાનો તડકો એવો છે ને કે આપણે બળદુને હજી હાથી જોડવાની થોડીક વાર છે, કીધું 3 વાગ્યા પછી જોડી. એટલે નૈનાની કપાસ ઊભો કરે છે, તો કીધું આપણે ત્યાં ચક્કર મારી આવી. જો ઊભો કરે છે, બરોબર થાય છે ને?
આમાં ઊભો કરવામાં કાંઈ નથી કરવાનું, જો આમ ખાલી ઊભો કરીને આમ પગ મારી દેવા.
તે બસ એમ જ હોય.
જો ઊભો થઈ ગયો.
કપાસમાં એમ જ હોય કે એ હવે નમે નહીં, જમીન કડક થઈ ગઈ.
હમ.
અને આવી રીતે પગ મારી દ્યો એટલે થઈ જાય. કેવી રીતે મારો છો જોજી.
ચાલ થળિયા પાસે આમ મારી દે.
એમ પગનો ટેકો થઈ જાય એટલે.
હા, ઊભો લ્યો.
એમાંય પાસે આ બાજુ તો થોડોક કપાસ થોડોક નોર્મલ એવું લાગે, નબળો છે આ બાજુ કે નહીં?
કપા મરસી ગમે એ ઊભું કરો તો એમાં કાંઈ નુકસાની આવતી જ નથી. એ માણસનો વેમ છે, કારણ કે આપણે તો આ બધા અનુભવ કરેલા છે.
એ વાત સાચી. કપાસ ઊભો થઈ જાય તોય નો વાંધો આવે અને મરચીમાંય વાંધો ન આવે.
મરસી ઊભી થઈ આપણે તો એ આપણે ભાગ્યા દીધું છે, એ મરસી તો નહીમી જ નથી.
હા
નહીમી છે તો આપણે ઘરે રાખ્યું એમાં જ નુકસાની આવે છે. આમાં છે ને એવું હોય, કોણ કેના ભાગનું ખાતું હોય ને એ ન ખબર ન હોય, કોઈ ભાગ હોય એના કિસ્મત હારા હોય.
હા હા,
જો એમાં કઈ નુકસાની આવી જ નથી. મરચી બેગડી તો આપણે ઘરે છે એમાં ઢૈરી, એમાં બૈરી, એટલે એમાં બધી નુકસાની આવી છે. અને આમાં કઈ નુકસાની આપણે આવી જ નથી. આ કપામાં આ કઈ નુકસાની કહેવાય.
એ તો એટલું તો પવનનું ન કરે, નમતું હોય અને થઈ જાય નુકસાની ન કહે ને, આપણે થોડીક મહેનત કરવી પડે.
હા, મહેનત તો કરવી જ પડે.
કપા ઊભો તો થયું જ જાય છે.
આ થઈ ગયો જો.
હમ
હવે આમાં કાલે પારા બાંધી દેજો એટલે આને ઉપાધિ જ નહીં, નમે જ નહીં પાછું.
હા, જો આપણે આ કપાસ એકદમ થઈ ગયો ઊભો કમ્પ્લીટ, એટલે આમાં જો હાથી હાલે એવું થઈ ગયું હવે.
તમે કેવું ખાતી આખો ઈ જોવા આવું જોઈએ ને મરસીભાઈ, કારણ કે આપણે બપોર લગન તો વાડી આવ્યા નથી, ઘરેથી કામ હતું એટલે અત્યારે આવ્યા છે.
હા
તો અત્યારે કીધું એકલા એકલા આપણી મરસીમાં શું કામ કરું, કામ તો એમાં ઘણું છે.
હા
આજ કઈ માણસો મળ્યા નથી, કાલ કામ કરશું એમાં.
હા,
તો એ કપાસ ઊભો કરી હાલે ને આમ જ, બીજું શું હોય ને.
હો કઈ ઘટે નહીં, બહી થઈ જ જાય કમ્પ્લીટ.
તો એમ થાય કે વરી નમી જાય તો
<laughs>
હરખો વજન દઈ.
હાલો હાલો, જાંબવાની પણ જમાવટ કે હું.
અને આમાં બળદ આવવા જોઈએ
હા,
મરસીમાં, જાળવી જાળવી નાખવાનું હોય ને, એટલે મોટા બળદ હોય ને એમાં બહુ વજન દેવાની જરૂર નથી.
જો અત્યારે આપણે ચાલુ થઈ ગયું મરચીમાં પારા બાંધવાનું કામ, કારણ કે હવે આપણી મરચી થઈ ગઈ મોટી અને આમાં કોઈ જાતનું હાથી હાલે એમ છે નહીં, અને ટ્રેક્ટર તો હવે હાવ ન હાલે. એટલે આપણે કીધું લાંબા દાઢે હાથી હાકી તો એ હાથી કંઈ હાયલું ન કહેવાય, ખાલી આપણે મનમાં એમ થાય હાયલું, કારણ કે લાંબા દાઢે એટલું બધું કામ ન દે. એટલે આપણે અત્યારે ચક્કા ફિટ કરી દીધા છે અને એને પારા બાંધી. એટલે આપણે જે ચક્કા છે એમાં એથે બ્લેડું ચોંટાડેલી છે, એટલે સેજ આપણે ઠેબા એક એક ઇંચ આધેર રાખી અને હેઠલા ઠેબા એક ઇંચ હેઠા રાખી, એટલે સકા એકદમ બેસતા જ. એટલે નાનજી બાપાને વજને સડી નાખીને ખડે પડી જાય અને પારોય હરખાએ બંધાઈ જાય. એટલે નાનજી બાપાનો વજન માપનું છે અને હાથીના કારીગર એવી છે. અને આપણે બરધું લઈને આવ્યા છે દેવાભાઈ રબારી.
નાનજી બાપાને તો અનુભવ હોય ને આમ.
નાનજી બાપાને એ માનો ને કે 70 વર્ષ થયા છે, એટલે 50 વર્ષનો અનુભવ. 20 વર્ષ થયા કામે વર્ગી ગયા છો નાનજી બાપા? હા, એટલે 50 વર્ષનો અનુભવ બોલે હાથીનો એનો. અને આપણી મરચી કમ્પ્લીટ થઈ ગઈ છે, કારણ કે મોટા શક્તિ હાકીને તો વેત વેત શેટી રહે છે, એટલે ગોઠણ ગોઠણ માથે આપણી મરચી થઈ ગઈ છે.
આ રાઉન્ડ આપણે ઉરિયાનો ને એનપી નો આવશે ને એટલે મરચી આવશે કમર કમર સીધી,
હા, કાંઈ નહીં ઘટે. મરચી સારી થઈ ગઈ છે, પારાઈ બંધાઈ જાય, આમાં પાટલામાં ખડ હોય ખડ લેવાઈ જાય,
પાટલામાંથી ધૂળે લેવાઈ જઈશ, એટલે થોડોક વરસાદ આવે ને તો પાણી બધું રડીને વહી જાય, આપણે મરચીમાં લાગે નહીં.
ધૂળ બધી લેવાઈ જાય. બીજા નંબરમાં બસ મેન પ્રશ્ન એ નહીં નહીં કીધું ને એ પ્રશ્ન મેન છે, કારણ કે પાટલામાં બધી પાહું હેડાઈ જાય ને તો વરસાદ આવે ને તો એકદમ પાણી રડી જવું જોઈએ, અને બને ને ત્યાં લગી જમીનના એકદમ કડક થઈ જાય, એટલે લગભગ બને ત્યાં લગી ખડે પછી ન ઉગે.
મેન પ્રશ્ન ઈ જ છે.
એટલે આપણે એકદમ
હા, ખડે ન ઉગે અને આમાં પચકે નહીં મરચી.
હા
હજી બધા આપને તો ખબર નથી, જો કે આપને ઈ નથી ખબર કે આપણી મરચી કેટલા ટાઈમ હાલશે. અત્યારે ખર્ચો તો કરી છે, કારણ કે વરસાદ બધા એમ કહે છે કે હજી બહુ થાહે બહુ થાય, બાકી તો ભગવાને ધાર્યું ઈ થાય.
હા
આપણે તો અત્યારે મહેનત કરી છે, પણ મહેનત આપણે એવી જ કરવી પડે ને કે મરચીને કઈ થાય નહીં.
હા. અને મેન પ્રશ્ન તો આ છે, પાહ બધી લેવાઈ જાય ને એટલે કદાચ ને એક દી કે 24 કલાક કે 36 કલાક વરસાદ વરસે ને તો અહીં પાણી રડી જવું જોઈએ,
બધું ફટાફટ આમ વયું જાય તો આપણે સેલામાં
એટલે પાણી આમ વહી જાય ને એટલે મરચી ઢરવાનો બીક નો રહે, મરચી બગડવાની બીક નો રહે. પાહ હોય ને તો પાણી સુહે, પાણી સુહે ને એટલે જમીન પચકી જાય.
પચકે.
એટલે હવે આપણે
અને આ મરચી જો આટલો મોટો પારો બાંધ્યો એટલે નમશે નહીં, આમથી આમે નહીં થાય, થોડોક પવન હોય તો એમ.
હવે કઈ ન થાય.
એટલે એ બધું કમ્પ્લીટ કામ થતું જાય છે.
હાલો નાનજી બાપા, હાલો વાકો.
હાલો હવે આમાં હું એટલે જોવા આવી કે કેવું ખડ રહી જાય છે એમ. આપણે પ્રશ્ન મેન ખડ નો જોઈએ, એમાં બીજી બધી તમને જાજી ખબર હોય.
ખડ હે ને ક્યાંય એક તૈણું ખડનું ન રહે, હાવ ચોખ્ખું કમ્પ્લીટ થતું જાય.
હા હા, કારણ કે હવે પછી હાથી હાલશે નહીં, એટલે નીંદવા ઉપર જ રહે, એટલે જોવું પડે ને કેવું ખડ રહે એમ. આમાં કેવો વજન નાનજી બાપાનો?
અને વજન આપણે નાનજી બાપાનો હે એટલે મને નથી ખબર, પણ લગભગ મારા અંદાજ પ્રમાણે 40 કિલો તો હશે નાનજી બાપા, કે વધારે? 45 કિલો વજન, એટલે માપનો થાય છે અસલ પારો, કારણ કે બહુ વધારે નહીં, હાવ ઓછોય નહીં. અને પછી અમુક ટકા વધારે વજન થઈ જાય ને તો કદાચ ને આપણે ચક્કો કે વરવાનો પ્રશ્ન રહે, પણ માપનો વજન હોય એટલે નો વાંધો આવે.
હા, આ બળદનો મેન પ્રશ્ન કરો ને, છોકરા કરતા એને ઢળ્યું ને.
હાલ ઉપાડ્યો પેલા.
જો આપણે સક્કા અમુક એરિયામાં આ સિસ્ટમ ન હોય, જે આપણે છે આ પ્લેટ હોય, પાઇપ જડાવેલો હોય, અહીંયા સાપડા ફિટ કરેલું હોય, અહીંયા સાપડા હોય અને અહીંયા આપણે બ્લેડ ચોંટાડેલી હોય, એટલે કે જમીન એકદમ કાપે જાય. લ્યો નાનજી ઉપાડો. હાલ અરે
એક તો મરસી ભાંગવાની બહુ ભૂખ લાગે, એ બહુ ધ્યાન રાખવું પડે.
કરે હા જોજે હાલ હટ. બસ હાલ.
હા.
શું કરે હા?
કાંઈ ન કરે, ઈ હાલે.
નાનજી બાપાનો પડકાર એવો રહી ને કે અમુક નથી કેતા કે રાઈસ અમુકની ટાઢી હોય ને અમુકની કડક રાઈસ.
હાલ. હાલો.
એમ નાનજી બાપા પડકારો મારે ને ત્યાં તો આમ બધું લીટી થતા જાય.
હાલ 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 હાલ.
જો આપણે
હાલ હાલે.
કઈ ઘટે જ નહીં, જો એકદમ ક્લીન થતી જાય જમીન.
આપણે મરસીમાં જ કઈ ઘટતું નથી, પછી પારામાં થોડું ઘટે.
હા.
હાલ.
જો આપણે દેવાંશી રૂહીનું પાર્સલ આવ્યું છે, એટલે આપણે મગાવ્યું એ કીધું આવી ગયું એને 2-3 દિવસ થઈ ગયા, પણ ખોયલું નથી હજી. અને એને મગાવ્યો છે કેમેરો. એને હોસ્ટેલે લઈ જવા દેતા હોય કે ન લઈ જવા દેતા એ આપને હજી ખબર નથી.
હા.
પણ એને એવો શોખ છે કે અમે ત્યાં કેમેરો હોય ને તો ત્યાંના ફોટા પાડી પ્રવાસમાં કે ક્યાંક ફરવા કે જાય. એટલે હવે આપણે ખોલી કેવો નીકળે ઈ. આ છે, એમાં મેમરી કાર્ડ આવ્યું છે.
હા, ભેગું મેમરી કાઢી દીધું છે.
16 જીબી નું છે.
16 જીબી.
ફોટા કેવા આવતા હોય આપને ખબર નથી આમાં કાંઈ. પેકિંગ એવું કરે ને તમે કેટલી વાર તો ખોલી શકો, કેમેરો જ હોય નાનો આમ તો. અમે દેવાંશીને એની મેમરી કાર્ડ વાળો જ લેવો હતો.
હા.
હવે આપણે કેમેરો ખોલી લીધો ને સરસ છે એમ તો કેમેરો.
ફોટા કેવા આવે એ જોવાનું.
ઈ તો આમાં હજી મને એમ છે ચાર્જિંગ જ નહીં હોય, ચાર્જમાં મૂકવો પડશે ને પછી ખબર પડશે ફોટાનું રિઝલ્ટ કેવું આવે. પણ એ આપણે ફોટાનું રિઝલ્ટ જેવું આવે એવું ને જેવો હોય એવો, તો આપણે દેવાંશી રૂહી ખુશ થઈ જાય ને એટલે આપણે બસ. એની એવી ઈચ્છા હતી કે મમ્મી મારે કેમેરો લેવો જ છે, એટલે મેં કીધું તમે અમે વાલી મીટિંગમાં આવશું ને ત્યારે કેમેરો લેતા આવશું.
હા.
એટલે કેમેરો તો સારો છે, પણ પછી ખબર પડે આમાં.
ફોટા પડે પછી.
ફોટા પડે પછી, હા.
ચાર્જિંગમાં મૂકી દ્યો હવે.
હાલો, હવે મૂકી દઉં, એ જ કામ કરું. એટલે આમાં રિઝલ્ટ તો ખબર પડી છે.
હા.
આમાં તો પછી હાલે, મેમરી કાર્ડ હોય એટલે મોબાઈલમાંથી પાછા ફોટા જોઈ શકીએ આપણે.
હા.
આપણે વાડીએથી ડોડા મકાઈના લેતા આવ્યા હતા, એટલે મને ડોડા શેકા કરતા હે ને બાફેલા બહુ ભાવે. અને દેવાંશ તો આ પહેલી વાર જ ખાય. જો એને ડોડા ખાવા, એટલે મકાઈના ડોડા આપણે બાફી નહીં, મકાઈના ડોડા આપણે બાફી નાખ્યા છે. અને ગરમ લાગે દેવાંશભાઈને, એટલે ગરમા ગરમ. લ્યો દેવાંશભાઈ, ખાવા છે? આપણે જેમ જોઈને એમ કાઢશું. એટલે બાફેલી મકાઈ છે ને ગરમ ગરમ જ ભાવે. આમાં આપણે દાણા કાઢીને ચટણી નાખીને લીંબુ નાખીને એટલે ખાવાની મજા આવશે. દેવાંશી પપ્પા તો એમ જ કહે છે, મારે તો આનું વ્યારું જ કરી લેવું છે.
હા.
ઈ કે હાલશે, રોટલી નહીં બનાવી તોય. હે?
આ પાડે ચટણી નાખે.
હા, ચટણી નાખશું એમ. આ કે જા ભાઈ. બા રૂમમાં બેઠા હતા તો કે તમે અહીંયા વહી આવો ને એના કરતા અહીં પંખો હાલે તો અહીં તમને ગરમી ન થાય. લે, કામ મોટા માણસ જેવું છે બા. હે? ન્યા ગરમી થાય એમને જો અહીં નો થાય.
અહીં નો થઈ.
અને જો જે હાચવતા હોય આખો દી એની જરૂર હોય ને એટલે એનું ધ્યાન રાખવું પડે. હે? તને બા ગમે કે ન ગમે?
બા ગમે.
પછી બીજું કોણ ગમે?
પછી બા ગમે, મમ્મી ગમે, પપ્પા ગમે.
પછી? પછી?
પછી?
પછી જીતમ નો ગમે.
હવે નહીં તમારે તો એ નહીં તમારે.
તો બીજું કોણ ગમે? બીજું કોણ ગમે?
પછી મમ્મી.
આને હે ને જે બાજુ પવન હોય ને ઈ બાજુ હાલે આ.
જે બાજુ પવન હોય ને એમની ઘોડી માંડે.
આમાં પવન એ ન જાય. એટલે એવો
કોઈ આ નથી જવા જતી ને તો કે હવે તને કઈ નહીં.
હા, તો એમ કે તને કઈ નહીં ગમે. ફઈએ નવી નદી જોવા લઈ જાય કે કામ હોય, ખાવાનું હોય ત્યારે એમ કે તું મને બહુ ગમે. હે? ઈ કે ગમે કે તો લઈ જા કે. તો અત્યારે તો કે જ નહીં.